નમસ્કાર મિત્રો, આપ જે કામધેનુ બેટરીમાં આપણે જુનાગઢ ખાતે આવેલા છીએ ત્યાં હરેશભાઈ સાથે આપણે ચર્ચા કરીશું કે જે લોકો બેટરીવાળી ગાડી લે છે એને બેનિફિટ સાથે સરકાર તરફથી જે અત્યારે જે પ્રોત્સાહન કરવામાં આવી રહ્યું છે કે ભાઈ, બેટરીવાળી ગાડી લેવાથી પ્રદૂષણ ઘટી શકે છે, એની માટે આપણે હરેશભાઈ આપને જાણકારી આપશે.
નમસ્કાર મિત્રો, હું હરેશ નંદાણીયા. અમારો શોરૂમ આવેલો છે જુનાગઢ રાજકોટ હાઈવે, સાબલપુર ચોકડીની બાજુમાં, ભારત પેટ્રોલ પંપની સામે. અત્યારે આપણે મળ્યા છે હરેશભાઈ પૂજારા, પૂજારા ન્યૂઝના ઓનર, પૂજારા ન્યૂઝના ઓનર હરેશભાઈ. આપણે શોરૂમની મુલાકાત લીધી છે એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને એના માધ્યમથી હું મિત્રોને જણાવવા માગીશ કે અમારી પાસે બહુ મસ્ત, વ્યવસ્થિત અને બહુ સારી એવી ક્વોલિટીના ઈ બાઇક છે. એમાં રેન્જ પણ ઘણી છે અને મોડલ પણ ઘણા છે. કલર પણ બહુ મસ્ત, બધા ઘણા બધી કલરમાં ઉપલબ્ધ છે. તો જે કોઈ મિત્રોને ગાડી લેવાની ઈચ્છા હોય તે અમારા શોરૂમની મુલાકાત અવશ્ય લે. એક વખત રૂબરૂ મુલાકાત લો, પછી કાયમીની યાદી બની રહેશે. એટલી હું ખાતરી આપું છું.
હરેશભાઈ, તમારો એક મોબાઈલ નંબર બોલી જજો, જેથી કસ્ટમરને ક્યારે પણ તમારે મુલાકાત કરવી હોય અથવા તમારી વિઝિટ લેવી હોય તો તમારો કોન્ટેક્ટ કરીને આવી શકે, તે માટે તમારો મોબાઈલ નંબર.
મારો નંબર છે 9824955530 અને શોરૂમનો નંબર છે 84016 84016. ભરતભાઈ બોરીચા કરીને છે, આપણા મિત્ર છે.
બરાબર છે. અને આપણું લોકેશન એક્ઝેક્ટ બતાવજો.
સાબલપુર ચોકડી, સાબલપુર ચોકડી પાસે ભારત પેટ્રોલ પંપની સામે.
ઓકે ભાઈ. મિત્રો, જેને પણ એક્ટિવા ઈ બાઇક ખરીદવું હોય તો જુનાગઢ સાબલપુર ચોકડી, ભારત પેટ્રોલિયમની સામે. કયું કોમ્પ્લેક્સ છે આ ભાઈ?
બહુ નામ યાદ નથી, સ્ક્વેર કંઈક એક છે.
કામધેનુ બેટરીવાળા લખેલ જ છે, ભારત પેટ્રોલિયમની સામે,
ગાત્રાળ પાનની બાજુમાં.
ગાત્રાળ પાનની બાજુમાં. એડ્રેસ જરા નોંધ કરી લેજો, જેમને લેવું હોય તે મુલાકાત લેજો. ધન્યવાદ.